ડીસાના કલાકારે ભગવાન શ્રી રામનું છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવી ભગવાન શ્રી રામને અનોખી ભેટ આપી હાઉસના પૂર્વ ચેરમેન અને આગેવાનોના હસ્તે ગીત લોન્ચ કરાયું ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ છે ત્યારે ડીસાના ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવી ભગવાન શ્રીરામને અનોખી ભેટ આપી છે સમગ્ર દેશની વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો તે શુભ દિવસ એટલે કે ભગવાન શ્રીરામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે જે પ્રસંગને લઈ દેશભરમાં ત્યારે ડીસાના થવા માટે પોતાની અનોખી ભેટ આપી છે ગાયક કલાકાર પ્રકાશભાઈ માળીએ આ મહોત્સવને દર્શાવતો અને ભગવાન શ્રી રામ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને લઈ છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવ્યું છે અને ગીતના શબ્દો છે જયકારા કરો શ્રી રામ કા જલાઉ દીપ આ ગીતના લેખક છે અરુણભાઈ વર્મા જ્યારે સિંગર પ્રકાશભાઈ માળી કમ્પોઝ કરનાર પુનિતભાઈ પરમાર અને ડીસાના કાના સ્ટુડિયોમાં મ્યુઝિક અને રેકોર્ડિંગ સ્મિતભાઈ ઠક્કરે કર્યું છે જ્યારે વિડીયો એડિટિંગ નવીનભાઈ માળી અને કીર્તિભાઈ માળીએ કર્યું છે અને આ ટીમે માત્ર પાંચથી છ દિવસમાં જ આ ગીત તૈયાર કર્યું છે ડીસા ત્રણ હનુમાન મંદિર ખાતે આ ગીતને આજે લોન્ચ કરવામાં આવ્યું હતું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું હતું